શ્રદ્ધા રાખજો. ભગવાન આપણું સારું કરવા બેઠા છે. ભગવાને કોઈને દુઃખ નથી આપવું, એ તો આપણા કર્મો ખરાબ હોય એટલે કોઈક વખત દુઃખ આવી જાય નાનું મોટું, પણ there is always God and nature to help you. સૃષ્ટિનું સર્જન કર્યું છે, સૃષ્ટિ ચલાવી છે, is always there to help you. આપણને મદદરૂપ માટે જ છે, પણ આપણે એ નેચર સાથે કોંગ્રુઅન્સમાં જીવવું પડે, નેચરના લોસ સાથે કોંગ્રુઅન્સમાં જીવવું પડે. If you go against nature, you will invite problems. If you work with nature, you will have all kind of advantages in life. તો જીવનમાં બધા લાભ થશે, તો જીવનમાં બધા ફળ મળશે. છેલ્લી વાત કહીને પૂરું કરું. બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે ઓગ મેન્ડિનો. એમણે પુસ્તક લખ્યું છે The Greatest Salesman in the World. કારણ કે એમ લખે છે, સાંજ પડે તો આપણે બધા સેલ્સમેન જ છીએ, કંઈક ને કંઈક પ્રોડક્ટ વેચીએ છીએ. અમે પણ છીએ, અમે ભગવાનના સેલ્સમેન છીએ, તમને સારા વિચારો આપીએ છીએ, વેલ્યુઝની વાતો કરીએ છીએ, એટલે આપણે બધા સેલ્સમેન છીએ. તો the greatest સેલ્સમેનમાં એમણે દસ મુદ્દાઓ લખ્યા છે. એમાં એક મુદ્દો લખ્યો છે, બહુ જ સરસ શબ્દો લખ્યા છે. પર્સનલી મને તો એ શબ્દ બહુ ગમે છે. I am just sharing with you. ઓગ મેન્ડિનો લખ્યું છે, God never plays favourites. ભગવાન છે ને પક્ષપાત નથી રાખતા. તું માની ના બેસતો કે મને ભગવાને ઓછું આપ્યું છે, મારામાં શક્તિ ઓછી આપી છે, મારાથી કંઈ નહીં થઈ શકે. તું નક્કી કર ને તો એ તો કોન્સ્ટન્ટ મદદ કરવા તૈયાર છે. તું નક્કી કર ને તો એનર્જીનો ધોધ વરસાવવા માટે તૈયાર છે. તું નક્કી કર, you decide and is always there to help you. બહુ સરસ વાત ઓગ મેન્ડિનો લખી છે. એટલે આપણે આટલી પોઝિટિવિટી ને એડવર્સિટીમાં વાત, તું નક્કી કર. બોલો બીજી વાર, તું એટલે હું. હા, તમે બધા આટલા બધા સીધા મને કહી દો, તું નક્કી કર. <laughs> I will decide, and if I decide, I can. If I decide, I can. બસ હું નક્કી કરું તો થઈ જ શકે. This is called positivity in adversity. એટલે દેશી ભાષામાં કાયમ આ જ રાખવાની, બધું જામેલું જ છે, જામે જ છે અને જામશે જ. પોઝિટિવિટી ઇન એડવર્સિટી. સંજોગો ગમે તે હોય, પરિસ્થિતિ ગમે તે હોય, અને પ્રતિકૂળતા આવવાની જ. Life is a bumpy ride. પ્રતિકૂળતાઓ આવવાની જ. એ વખતે સ્ટ્રોંગ માઇન્ડેડ, સકારાત્મક રહેવાનું કે આ સંજોગોની મારા માઇન્ડ ઉપર ઇફેક્ટ નહીં જ પડવા દઉં, આ પરિસ્થિતિનો પ્રભાવ એ મારી ક્રિયા ઉપર હું નહીં જ પડવા દઉં. મારા વિચારો જે મેં નક્કી કર્યું છે કે આ જ કરવું, આવી રીતે જ કરવું, આ જ માર્ગે જવું, એ હું ક્યારેય છોડીશ નહીં. ગઈકાલે જ ગાંધી જયંતિ હતી. ગાંધીજી એકલા હાથે જે કાર્ય કર્યું છે, અને હમણાં પણ એમનો રેફરન્સ આવ્યો કે ફિક્કી, એમની પ્રેરણાથી એક વ્યક્તિ Mightiest military power in the world, the Britishers, એની સામે ઝઝુમે એકલા હાથે, અને ચાલીસ કરોડનો દેશ એ વખતે એને એક વિચારમાં બાંધી રાખે. એમને પ્રતિકૂળતાઓ નહોતી આવી. કેટલી વાર જેલમાં ગયા, કેટલી વાર અંગ્રેજો એમને એરેસ્ટ કર્યા, પણ ક્યારેય થાક્યા નહીં, હાર્યા નહીં. નક્કી કરેલું, પોતે જીવન ચરિત્રમાં લખ્યું છે, કૂતરાના મોતે મરીશ પણ આઝાદી તો લઈશ. આ પોઝિટિવિટી કહેવાય. એટલે ગાંધીજી કે કૂતરાના મોતે મરવું પડે ને તો મરીશ, ફૂટપાથ ઉપર મરીશ, પણ અંગ્રેજોને છોડીશ નહીં, મારો દેશ એની પાસેથી હું આઝાદ કરાવીશ. શું કમિટમેન્ટ, શું પોઝિટિવિટી. અને આપણે કઈ ના હોય તો કે આજ મજા નથી, જવા દે, નથી જવું. લે, શેની મજા નથી તને? સવારે સાત વાગે મજા આવી જ જવી જોઈએ. બગા આ માણસ મળે, આ જામતું નથી. શેનું જામતું? શેનું નથી? આ બધા શબ્દ જ કાઢી નાખવાના. જામતું નથી, મજા નથી, ફાવશે નહીં, ગમશે નહીં, મને અનુકૂળતા નહીં આવે, આ મારું કામ નહીં. બધું આપણું જ કામ, બધે જ ફાવે, બધે જ અનુકૂળ આવે. પ્રમુખ સ્વામી મહારાજે પૃથ્વી ઉપર જે કાર્ય કર્યું એ શું પોઝિટિવિટી એમના લાઈફમાં હતી. આપણે જેટલા અહીંયા બેઠા છીએ ને બધાનો આપણો વહીવટ વ્યવહાર ભેગો કરો ને તો પ્રમુખ સ્વામી મહારાજના છાંટામાં ના આવે. એકલા હાથે પિસ્તાલીસ વર્ષમાં પ્રમુખ સ્વામી મહારાજે તેરસો સંસ્થાઓ ઊભી કરી. તમે સુરતમાં રહો છો, તમે અડાજણમાં મંદિર જોયું હશે, એની પાછળ અમારી પ્રમુખ સ્વામી હોસ્પિટલ જોઈ હશે સો બેડની. આવી તેરસો hospital, hostel, school, college, community centre, Sanskardham, મંદિરો, અક્ષરધામ, પિસ્તાલીસ વર્ષમાં તેરસો એટલે દર પંદર દિવસે એક. હવે હું તમને સ્ટેટિસ્ટિક્સ જણાવું, દર પંદર દિવસે એક એટલે દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એક જમીન સંપાદન કરી. એ જમીન લીગલી ક્લિયર થઈ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાંથી. એ જમીન ઉપર શું કરવું, hospital, hostel, school, college, whatever, એ નક્કી થયું બોર્ડ ઓફ ટ્રસ્ટીઝમાં. આર્કિટેક્ટ એના પ્લાન્સ ડિઝાઇન કરે, એ પ્લાન્સ લોકલ ગવર્મેન્ટ બોડીમાંથી પાસ થયા. એ પ્રોજેક્ટ માટે જે ફંડ રેઝ કરવાનું, કારણ કે અમે તો નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છીએ, એનજીઓ છે, એટલે અમારે ફંડ રેઝ કરવાના, એ થયું. આ બાજુ ટેન્ડર્સ ડિશ આઉટ થયા, ટેન્ડર પાસ થયું, કોન્ટ્રાક્ટરે બાંધકામ શરૂ કર્યું. ખાતવિધિ કર્યા પછી જે કંઈ બે પાંચ માળની ઇમારત કરવાની હતી એ તૈયાર થઈ ગઈ, કેમ્પસ આખું તૈયાર થઈ ગયું, બે પાંચ વ્યક્તિઓ સમર્પિત જોઈએ એ નક્કી થઈ ગઈ, બીજો પેઇડ અનપેડ સ્ટાફ જોઈએ વીસ ત્રીસ ચાલીસ પચાસ સો બસો નો, એ નક્કી થઈ ગયો. અને ઉદ્ઘાટન સમારોહ થઈ જાય અને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવાની. આજે મેં કહાની વર્ણવી ને તમને, એ દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી કરી. હા, તમારા સુરતનો મોટામાં મોટો બિલ્ડર હોય એને પૂછજો તો ખરા કે તે ભૂલથી સપનામાં તેરસો જમીનો જોઈ છે ખરી? પૂછજો તો ખરા એને. પ્રમુખ સ્વામીએ તેરસો ડેવલપ કરી. આખા ભારતના બિલ્ડર્સ એન્ડ ડેવલપર્સ હૈદરાબાદમાં ભેગા થયેલા થોડા વર્ષો પહેલા, અને હું ત્યાં એક એ ઇવેન્ટ માટે આવી રીતે પ્રવચન માટે ગયેલો. પહેલો જ ક્વેશ્ચન મેં પૂછ્યો, ટોપ ક્લાસ દિલ્હી, બોમ્બે, ગુજરાતથી હૈદરાબાદ, સુરતથી કાલકાતા, બેંગ્લોરથી બધેથી આવેલા. પહેલો જ પ્રશ્ન પૂછ્યો, how many of you are here who have seen thirteen hundred lands with a small intention that I would do something on this? એવો એક ઇન્ટેન્શન થી કે આ કંઈક જમીનમાં કંઈક કરાય, આમ કંઈક કરીએ તો સારું એમ, એવા ભાવથી તેરસો જોઈ હોય તો આંગળી ઊંચી કરો. કોઈએ ના કરી. બીજો પ્રશ્ન પૂછ્યો કે કોઈ જમીન ઉપર તેરસો જમીન ઉપર તમે પગ મૂક્યો છે, ભલે ખરીદવી છે નથી ખરીદવી નહીં, ક્રિકેટ રમવા ગયા કોક દાડો કોક જમીન ઉપર, કોક જમ કોક જગ્યાએ ગાડી બગડીને તમે નીચે ઉતર્યા એટલે જમીન ઉપર તમે પગ મૂક્યો, એવી રીતે તેરસો ઉપર નથી મૂક્યા. બોલો, સાચું ખોટું? And Pramukh Swami did it. પિસ્તાલીસ વર્ષમાં ઓગણીસો ને એકોતેર થી બે હજાર સોળમાં તે આટલું મોટું કામ કર્યું, તેમને કાયમ બધી અનુકૂળતા જ આવી હશે. અમે જોઈ છે કેવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં, એવા સંજોગોમાં એ સકારાત્મક રહ્યા, બધાને સકારાત્મક રાખ્યા, એનર્જાઇઝ રાખ્યા અને સવારથી દોડતા કર્યા. દિલ્હી અક્ષરધામ માટે તેત્રીસ વર્ષ પ્રયત્ન, થર્ટી થ્રી યર્સ, ઓગણીસો ને સડસઠ થી બે હજારની સાલ સુધી. બે હજારની સાલમાં જમીન મળી. દિલ્હી જેવા શહેરમાં યમુના નદીના કિનારે એકસો દસ એકર જગ્યા એટલે શું કહેવાય? અને એકસો દસ એકરની જગ્યા પાંચ વર્ષમાં ડેવલપ કરી. રેસિડેન્શિયલ કોમર્શિયલ પ્રોજેક્ટ નહીં, હા, બાંધીને વેચવાનું નહોતું, અને આરસીસી નું નહીં, પથ્થરનું. પીક ઉપર ચાર હજાર કારીગરો કામ કરતા હતા. એક દિવસ રાત્રે અમારા સંતો સાઇટ ચાલતી હતી ત્યારે આમ રાત્રે નીકળ્યા સાઇટ ઉપર. એકસો દસ એકર જમીન ઉપર ચાર હજાર કારીગરો પથ્થર ઘડતા હતા. રાત્રે ફ્લડ લાઇટ્સ વ્હાઇટ અને યલો આમ ચમક ચમક દેખાતી હતી. સંતોને વિચાર આવ્યો કે આ સાઇટ, આ લેવલનું કામ. બીજે દિવસે સવારે પ્રમુખ સ્વામીને મહારાજને કહ્યું કે સ્વામી, આ સાઇટ તમે બેઠી કોકને ભેટમાં આપી દો ને. એટલે તમે ભેટમાં આપી. આ સાઇટ જોઈને એના છાતીના પાટિયા બેસી જાય કે આ પૂરી કેવી રીતે કરું? આ કે ગેલેરી ઉપર ગેલેરી, રૂમ ઉપર રૂમ, આરસીસી દસ માળનું બિલ્ડિંગ બાંધવાનું હતું. ઇન્ટરનેશનલ ક્લાસ કેમ્પસ હતું, એક તૈયાર કરવાનું હતું. કે તમે આ સાઇટ કોકને બેઠી આપી દો ને તો એને મૂંઝવણ શરૂ થઈ જાય, પોઝિટિવિટી ના રાખી શકે.